શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે વીસ ડિસેમ્બર બે હજાર પચીસમી અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી ચાલતા પોષ માસના મહાત્મ્ય વિશે જાણવાના છીએ. આ માસના ઇષ્ટદેવ કોણ છે? આ માસમાં શું કરવું જોઈએ અને શું ન કરવું? આ માસ દરમિયાન કયા વ્રત અને તહેવારો આવે છે? આ બધું આપણે વિગતવાર જાણીશું. જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરશો. જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હો તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવનારા નવા વિડિયોની જાણકારી આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય. પોષ માસનું મહત્વ અને ઇષ્ટદેવ. મિત્રો, પોષ માસનો અર્થ એ છે કે પુષ્ય નક્ષત્રથી યુક્ત પૂર્ણિમા. આ માસના ઇષ્ટદેવતા ભગવાન સૂર્યનારાયણ છે. પુષ્ય નક્ષત્ર શનિદેવ સાથે જોડાયેલું હોવાથી આ માસમાં સૂર્યનારાયણની પૂજા ઉપાસના કરવાથી ભક્તોને મનગમતું ફળ મળે છે, તેમજ આરોગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ માસમાં ભગવાન નારાયણની પૂજા પણ કરી શકાય છે. શનિદેવ સંબંધિત દાન, પુણ્ય અને ઉપાસનાનું પણ વિશેષ મહત્વ છે. પુષ્ય નક્ષત્ર શનિદેવનું માનવામાં આવે છે, તેથી શનિદેવની કૃપા માટે ખાસ પૂજન કરવામાં આવે છે. ધાર્મિક અને આધ્યાત્મિક ફળ. પોષ માસમાં પિતૃતર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન કરવાનો પણ વિશેષ મહિમા છે. આ મહિનો ધાર્મિક અને આધ્યાત્મિક રીતે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ માસમાં કરવામાં આવેલ સત્સંગ, પૂજા, પાઠ, દાન, પુણ્ય અને સારા કર્મો વિશેષ ફળ આપતા હોય છે. આપણી આત્માના કલ્યાણ માટે પુણ્યકારક કાર્યો કરવા જોઈએ. સારા નિયમો અપનાવીને, તેનું પાલન કરીને અને ખોટી વસ્તુઓથી દૂર રહીને જીવનમાં શાંતિ, ખુશી અને સૌભાગ્ય વધારી શકાય છે. આવું કરવાથી મન અને બુદ્ધિ પ્રસન્ન રહે છે. આરોગ્ય અને સૌભાગ્યની સાથે ઘરની વ્યવસ્થા અને ઘરના માહોલમાં પણ ખુશનુમા વાતાવરણ રહે છે અને સકારાત્મક ઊર્જા ફેલાય છે. સૂર્ય ઉપાસના અને પોષનો અર્થ. સૂર્યનારાયણ પરમ પ્રકાશમય દેવતા છે અને પોષ માસ તેમનો પ્રિય માસ માનવામાં આવે છે. આ માસ પુષ્ય નક્ષત્રને સમર્પિત છે. સૂર્યદેવની કૃપા મેળવવા માટે પોષ માસમાં સાધના, ધ્યાન, જપ અને તપનું ફળ અન્ય માસ કરતાં વધુ માનવામાં આવે છે. સ્વાસ્થ્ય, ઊર્જા અને માનસિક સ્થિરતા વધારવા માટે પણ આ માસ ઉત્તમ છે. ધન, કારકિર્દી, સુખ અને સંપત્તિ સાથે જોડાયેલા કાર્યોમાં આ માસ સકારાત્મક પરિણામ આપે છે. પોષ શબ્દનો અર્થ પોષણ આપનાર અને પુષ્ટિ કરનાર એવો થાય છે. પુષ્ય નક્ષત્ર શનિદેવનું છે, પરંતુ તેમાં ગુરુદેવની પૂજા પણ કરવામાં આવે છે. આ નક્ષત્ર ગુરુ સાથે જોડાયેલું હોવાથી જ્યારે ગુરુવાર અને પુષ્ય નક્ષત્ર એકસાથે આવે ત્યારે ગુરુ પુષ્ય યોગ બને છે. આ યોગમાં સોનું, ચાંદી જેવી વસ્તુઓ ખરીદવી શુભ માનવામાં આવે છે. શું ન કરવું? વર્જિત કાર્યો.
પરંતુ એવું કહેવાય છે કે પોષ માસમાં વિવાહ, મુંડન, ગૃહપ્રવેશ જેવા લૌકિક અને માંગલિક કાર્યો કરાતા નથી, કારણ કે આ સમયગાળા દરમિયાન ધનુ સંક્રાંતિ હોય છે, જે સોળ ડિસેમ્બરથી ચૌદ જાન્યુઆરી સુધી ચાલે છે. આ સમયને કમૂરતા માનવામાં આવે છે, જેમાં શુભ કાર્યો વર્જિત ગણાય છે. જ્યારે સૂર્યદેવ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મકર રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારબાદ શુભ કાર્યો શરૂ થાય છે. આ માસમાં નવા બિઝનેસ, રોકાણ અથવા નવા પ્રોજેક્ટ શરૂ કરવાનું પણ ટાળવું જોઈએ, કારણ કે ગ્રહોની ચાલ અનુકૂળ ન હોવાને કારણે નુકસાન થવાની શક્યતા રહે છે. પોષ માસમાં તેલથી માલિશ કરવી પણ નિષેધ માનવામાં આવે છે, કારણ કે તે સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરી શકે છે. આ માસ દરમિયાન ક્રોધ, મોહ, માયા, અહંકાર, કઠોર વાણી, ચાળચલન, ચુગલી કે અપમાન કરવાથી દૂર રહેવું જોઈએ. આવા દુર્ગુણો જીવનમાં નકારાત્મક અસર ફેલાવે છે. દાન અને પૂજાનું મહત્વ. પોષ માસમાં તલનું દાન ખૂબ શ્રેષ્ઠ માનવામાં આવે છે, ખાસ કરીને કાળા તલનું દાન. સફેદ તલનો ઉપયોગ સૂર્યનારાયણ દેવની પૂજા અને ઉપાસના દરમિયાન કરી શકાય છે. દેવી દેવતાને નવું ઉગેલું અનાજ ભોગ તરીકે અર્પણ કરવું પણ પોષ માસમાં શુભ માનવામાં આવે છે. આ માસમાં તલનું દાન કરવાથી પવિત્રતા પ્રાપ્ત થાય છે અને સ્વાસ્થ્ય સાથે જોડાયેલી સમસ્યાઓ દૂર થાય છે. સકારાત્મક ઊર્જા વધે છે. સૂર્યપૂજા જીવનમાં પ્રકાશ, બળ અને માનસિક શાંતિ આપે છે. પોષ માસમાં નિત્ય સ્નાન કરીને સૂર્યનારાયણનું અવશ્ય પૂજન કરવું જોઈએ. આમ કરવાથી સર્વ દેવી દેવતાની કૃપા પ્રાપ્ત થાય છે, જીવનમાં ઉજાસ ફેલાય છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. સૂર્યપૂજાની વિધિ. સૂર્યનારાયણની પૂજા કરતી વખતે ખાસ કરીને તાંબાનો લોટો લઈ તેમાં જળ ભરી શકાય છે. તેમાં ચપટી જેટલું કંકુ, થોડા ચોખા અને લાલ પુષ્પ ઉમેરવા શુભ માનવામાં આવે છે. આ રીતે સૂર્યદેવને જળ અર્પણ કરી શકાય છે. જો લોટો ન હોય તો બંને હાથની અંજલીથી પણ અર્ઘ્ય આપી સૂર્યપૂજા કરી શકાય છે. આહાર અને નિયમો. આ માસમાં જે ભક્તો વ્રત રાખવા ઈચ્છે છે તેઓ નમકનો ત્યાગ કરી શકે છે. સાંજના સમયે મીઠાઈયુક્ત ભોજન કરવું શુભ માનવામાં આવે છે. ગોળનું સેવન પણ કરી શકાય છે. પોષ માસમાં માંસાહારનો ત્યાગ કરવો જોઈએ. ઉપરાંત શાકભાજીમાં મૂળા, રીંગણ, અડદ, મસૂરની દાળ, ગોબી તેમજ તળેલું ભોજન અને વધુ ખાંડ અથવા ચાસણીવાળી મીઠાઈઓનું સેવન માપસર કરવું કે ટાળવું જોઈએ. સંયમિત અને સાત્વિક આહાર રાખવાથી પોષ માસમાં આધ્યાત્મિક અને આરોગ્યલક્ષી લાભ મળે છે. વ્રત અને તહેવારો. હવે જાણીએ કે પોષ માસમાં કયા વ્રત અને તહેવારો આવે છે. પોષ માસ સૂર્યનારાયણ દેવને અત્યંત પ્રિય છે અને પુષ્ય નક્ષત્રને સમર્પિત માનવામાં આવે છે. આ માસની શરૂઆત ઠંડીની ઋતુથી થાય છે અને ધીરે ધીરે ગરમી તરફ ગતિ કરે છે. મકર સંક્રાંતિ પછી સૂર્યનારાયણ દક્ષિણાયનથી ઉત્તરાયણ તરફ ગતિ કરે છે. પોષ માસની શરૂઆતમાં ચતુર્થી આવે છે, જે ભગવાન શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છે.
પોષ માસ અંગ્રેજી કેલેન્ડર મુજબ સામાન્ય રીતે ડિસેમ્બર મહિનામાં આવે છે, તેથી આ માસ દરમિયાન ક્રિસમસનો તહેવાર પણ આવે છે. શાકંભરી નવરાત્રિ અને તેનું મહત્વ. પોષ માસમાં ખાસ કરીને મહાદુર્ગા મહાશક્તિની ઉપાસના કરવામાં આવે છે. આ માસ દરમિયાન પોષ માસ નવરાત્રિ, જેને શાકંભરી નવરાત્રિ કહે છે, તેની શરૂઆત થાય છે. પોષ માસની શુદ્ધ અષ્ટમીથી લઈને પૂર્ણિમા સુધી શાકંભરી નવરાત્રિ ઉજવાય છે. આ સમયમાં મહાશક્તિ, મહામાયા અને નવરાદુર્ગાની ઉપાસના કરવામાં આવે છે. શાકંભરી નવરાત્રિ દરમિયાન મા શાકંભરી દેવીને નવા ઉગેલા શાકભાજીનો ભોગ અર્પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે જગતમાં ભૂખ અને તરસ વધી ગઈ હતી, ત્યારે માએ અન્નપૂર્ણા તથા શાકંભરી દેવીના સ્વરૂપે અવતાર ધારણ કર્યો. તેમના આશીર્વાદથી ધરતી પર વિવિધ પ્રકારના શાકભાજી ઉત્પન્ન થયા, જેના કારણે તમામ જીવોને પોષણ અને તૃપ્તિ મળી. આ કારણથી જ આ માસને પોષ માસ કહેવાય છે. તમામ જીવોને પોષણ આપનાર માને જગતજનની કહેવાય છે. પોષ માસના શુદ્ધ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન નારાયણની પૂજા અને ઉપાસના કરવામાં આવે છે. સંતાન સુખ ઇચ્છતા દંપતીઓ આ દિવસે વ્રત રાખીને ભગવાન નારાયણની પૂજા કરે છે અને સંતાન પ્રાપ્તિ માટે મનોકામના કરે છે. પ્રભુની કૃપાથી જીવનમાં સુખ મળે છે અને અંતે મુક્તિ પ્રાપ્ત થાય છે. શાકંભરી પૂર્ણિમા અને અંબાજી પ્રાગટ્ય. પોષ માસની પૂર્ણિમાને શાકંભરી પૂર્ણિમા કહેવામાં આવે છે. આ દિવસે શાકંભરી નવરાત્રિનું સમાપન થાય છે અને અંબાજી માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ પણ મનાવવામાં આવે છે. આ દિવસે કરેલું સ્નાન, દાન અને જપનું વિશેષ મહાત્મ્ય છે. પોષ પૂર્ણિમાના દિવસે દેવી ભક્તો માતાજીની પૂજા ઉપાસના કરે છે, તેમજ શક્તિપીઠોમાં દર્શન માટે પણ જાય છે. કુળદેવીની પૂજા અને આરાધના પણ કરવામાં આવે છે. માની કૃપાથી જીવનમાં અન્ન અને ધનની કમી રહેતી નથી. સંકષ્ટ ચતુર્થી અને એકાદશીનું મહત્વ. પોષ માસના વદ પક્ષની ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશજી તથા ચંદ્રદેવની પૂજા કરવામાં આવે છે. આ વ્રત કરવાથી જીવનમાં આવતા વિઘ્નો, બાધાઓ અને સંકટો દૂર થાય છે અને ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે. પોષ માસના વદ પક્ષની એકાદશી પણ વિશેષ પુણ્યકારક માનવામાં આવે છે. આ કારણે પોષ માસની એકાદશીને ષટતિલા એકાદશી કહેવાય છે. આ એકાદશી તલના દાનનું મહત્વ દર્શાવે છે. આ દિવસે ભક્તો ભગવાન નારાયણ અને લક્ષ્મીપતિની પૂજા કરે છે, તેમજ સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપે છે અને સંપૂર્ણ પૂજન વિધિ કરે છે. આ એકાદશીનું વ્રત રાખવાથી જાણે અજાણે થયેલા પાપ અને દોષોમાંથી મુક્તિ મળે છે. મકર સંક્રાંતિ અને પતંગોત્સવ. પોષ માસની આ એકાદશી ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે આવે છે. આ દિવસે એકાદશી સાથે મકર સંક્રાંતિનો ઉત્સવ પણ મનાવવામાં આવે છે. ધનુ સંક્રાંતિ પૂર્ણ થઈને મકર સંક્રાંતિ શરૂ થાય છે. આ દિવસે સૂર્યનારાયણ દેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે. સૂર્ય અને શનિ, જે પિતા પુત્ર છે, તેમનું મિલન થાય છે અને શુભ કાર્યોની શરૂઆત થાય છે. આ દિવસ પતંગોત્સવ તરીકે પણ ઉજવાય છે.
પતંગોત્સવ ઉજવતી વખતે માત્ર પોતાનો આનંદ ન જોવો, પરંતુ પશુ પક્ષી અને દરેક જીવની સલામતીનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. કોઈને પણ હાનિ ન થાય તેની પૂરી કાળજી લેવી જોઈએ. નહીં તો આનંદ સાથે પુણ્ય કમાવાની જગ્યાએ અજાણતા પાપના ભાગી બની જઈએ. જે બીજાની સંભાળ રાખે છે તેની ઈશ્વર પણ સંભાળ રાખે છે, આ વાત યાદ રાખવી જોઈએ. પ્રદોષ વ્રત અને મૌની અમાવસ્યા. મકર સંક્રાંતિના બીજા દિવસે વાસી ઉત્તરાયણ ઉજવાય છે, જેને સંક્રાંતિ પછીનો દિવસ પણ કહે છે. પોષ માસની તેરસે પ્રદોષ વ્રત આવે છે. શુદ્ધ પક્ષ અને વદ પક્ષ બંને તેરસે ભગવાન મહાદેવની પૂજા અને ઉપાસના કરવામાં આવે છે. ભોળાનાથની પૂજા કરવાથી આધિ, વ્યાધિ અને ઉપાધિ જેવા ત્રણ દોષોમાંથી મુક્તિ મળે છે. ભગવાન મહાદેવની કૃપાથી અંતે કૈલાસધામની પ્રાપ્તિ થાય છે. પોષ માસની અમાવસ્યાને મૌની અમાવસ્યા કહેવાય છે. આ દિવસે મૌન રાખીને અમાવસ્યાનું વ્રત કરવામાં આવે છે. પિતૃતર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન માટે આ અત્યંત ઉત્તમ તિથિ છે. મહિને એકવાર આવતી અમાવસ્યાના દિવસે કરેલા શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાનથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પોતાના કુળને આશીર્વાદ આપે છે. તેના પરિણામે ઘરમાં સુખ, શાંતિ અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. કરીએ તો તેનું હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. મૌન પાળવાથી આત્માનું કલ્યાણ થાય છે, શરીરને પણ લાભ થાય છે અને મન પ્રસન્ન રહે છે. તેથી પોષ માસના વદ પક્ષની અમાવસ્યાને મૌની અમાવસ્યા કહેવાય છે. આમ પોષ માસનું મહાત્મ્ય ખૂબ જ વિશેષ છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. પોષ માસમાં ભગવાન સૂર્યનારાયણ દેવની વિશેષ ઉપાસના કરવામાં આવે છે. સૂર્યનારાયણ દેવના બાર નામો છે, તેનો જપ કરી શકાય છે અથવા સૂર્યમંત્રનો જપ પણ કરી શકાય છે. ભગવાન સૂર્યદેવના બાર નામો. એક. ઓમ મિત્રાય નમઃ. બે. ઓમ રવૈયે નમઃ. ત્રણ. ઓમ સૂર્યાય નમઃ. ચાર. ઓમ ભાનવે નમઃ. પાંચ. ઓમ ખગાય નમઃ. છ. ઓમ પુષ્ણે નમઃ. સાત. ઓમ હિરણ્યગર્ભાય નમઃ. આઠ. ઓમ મારીચાય નમઃ. નવ. ઓમ આદિત્યાય નમઃ. દસ. ઓમ સાવિત્રીય નમઃ. અગિયાર. ઓમ અર્કાય નમઃ. બાર. ઓમ ભાસ્કરાય નમઃ. આ ઉપરાંત ભગવાન સૂર્યનારાયણ દેવને પ્રસન્ન કરવા માટે ગાયત્રી મંત્રનો જપ પણ કરી શકાય છે. ગાયત્રી મંત્ર સૂર્યનારાયણ દેવ સામે ઊભા રહીને મનમાં અથવા પૂજા સ્થાન પર બેસીને જપી શકાય છે. એક વાર, પાંચ વાર, અગિયાર વાર, એકવીસ, એકાવન કે એકસો આઠ વખત જેટલી પોતાની શ્રદ્ધા હોય તે મુજબ જપ કરી શકાય છે. ગાયત્રી મંત્રના જપથી બુદ્ધિ સન્માર્ગે વળે છે. ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમથી વધુ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. પરમ પ્રકાશમય દિવ્ય સ્વરૂપ ભગવાન સૂર્યનારાયણ દેવને આપણે સૌ વંદન કરીએ. હે પ્રભુ, અમારી સદાય રક્ષા કરજો. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા તરફથી જય શ્રી કૃષ્ણ, Radhe.